અમે લા પાંચ ટીના અટ્ટા દેવાનો કરીશું ધારણ વાંચુ પછી કરીશું હાથ એક નહીં બે નહીં ત્રણ નહીં જે 100 વાર હાથ પસંદ લગભગ લગભગ સરદસ્તવાયા છે સર્વે પત્રકાર મિત્રોને ઇમરજન્સી બોલાવનાર હતા તમારું સ્વાગત કરીએ છે આપ સુવિધિત છો ગુજરાત જાણે છે એ મુજે 1 ઓગસ્ટની અમદિપાતી જિલ્લા જેને ક્યા જિલ્લા પંચાયત સીટ વાઇ દરેક જિલ્લા પંચાયત સીટ વાઇ એક જનસભાનું જેને કહે ગુજરાત જોડો અભિયાન છેડ્યું છે અને એમાં એવો ઉપકરણે આજે મોડાસા તાલુકાના ગારુડી ગામ ખાતે સિમપુર દલીનપુર ચોપડી ઉપર આવેલા કેદારેશ્વર મહાદેવના મંદિર ખાતે આ બાદની પાર્ટીની એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું એની પોલીસ પરમિશનથી માંડી માની એસટીએમ સાહેબની પૂર્વ મંજૂરી લઈ અને આ કાર્યક્રમ આધર્યો તો ક્યાંક ને ક્યાંક ભાજપ ભ્રષ્ટ ભાજપના તાના શાહોના હિસાબે મારી ઇવેન્ટ શરૂ થાય ત્યાં તરત જ અમારી લાઈટ કાપી નાખવામાં આવી હું આપના માધ્યમથી એ તાનાશાહોની અને પોલીસ પ્રશાસન અને જેની કહેવાય કે આયોજન સમિતિમાં બેઠતા તમામ એ અધિકારીશ્રીને અને ખાસ કરીને અરવલ્લી જિલ્લા કલેક્ટરશ્રીને કહેવા માંગુ છું કે રાષ્ટ્રીય પાર્ટીની એક ઇવેન્ટ હોય અને એમાં ક્યાંક ને ક્યાંક સમય રાત્રીનો સમય છે ખુલ્લા વાતાવરણની અંદર મીટિંગ છે ત્યાં જેની કહેવાય કે જેની જાનવરોનો એટલો વસવાટ છે એ જ સમયે જેની કહેવાય કે પોલીસ ત્યાં સાક્ષી છે મારી પાસે પોલીસ પરમિશન ત્યાં લેટર તમામ પોલીસના વિડીયો એ ઇવેન્ટના વિડીયો પણ મોજુ છે કે અમારી આ જેને ઇલેક્ટ્રિસિટી બોર્ડના એન્જિનિયરને હાથો બનાવી અને ઈરાદાપૂર્વક અમારી લાઈટ જેને કહેવાય કે જે તે ઇવેન્ટની લાઈટ કાપી નાખવામાં આવી છે અમારી ઇવેન્ટને આ લોકો ક્યાંક ડ્રોપ કરવા માંગતા હતા એ લોકોને હું જણાવવા માંગુ છું આપના માધ્યમથી કે તમારા તમામ પ્રયત્નો પૂરા કરજો